મહુવા તાલુકાના ઉમરા ગામ ખાતે ત્યાજી દેવાયેલી નવ માસની બાળકીને કૂતરાએ ફાડી કાઢી. લાશને રખડતા કૂતરાએ ઘસેડીને ઝાડી ઝાંખરમાં લાવી ફાડી કાઢી હોવાની શક્યતા. સવારે દૂધ ભરવા જતા સંજય પટેલને મહુવા અનાવલ રોડ ઉપર આવેલા પટેલ ફળિયા નજીક દુર્ગંધ આવતા કૂતરાના ઝુંડ કંઈક ચૂથી રહ્યા છે જોતા શંકાસ્પદ જણાતા ઉમરા સરપંચ અજય પટેલને જાણ કરતા જગ્યા પર જઈને જોતા ઝાડી ઝાંખરા જન્મ બાદ મૃત્યુ અથવા તો મૃત હાલતની જન્મેલી બાળક બાળકી જોવા મળી હતી. લાશનો એક હાથ અને બંને પગ ફાડી કાઢેલા જોવા મળ્યા હતા. સરપંચ દ્વારા મહુવા પોલીસને જાણ કરવામાં આવી હતી. મહુવા પોલીસે સરપંચની જાણવા જાણવા જોગ ફરિયાદના આધારે લાશને કબજો લઈ પોસ્ટમોર્ટમ તજવીજ ચાલુ કરી હતી. મહુવા પીએસઆઈ એસ એમ પટેલ દ્વારા બનાવની મુલાકાત લઈ બાળકીનો વાલી વારસાની શોધખોળ ચાલુ કરાઈ. તારીખ બાર એક બે હજાર ચોવીસના દિને ધરમપુર તાલુકાના આવધા ગોરખડા ગામ ખાતે સરપંચ શ્રી અને હરીશભાઈ અને એમના સાથી મિત્રો દ્વારા ટેનિસ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધરમપુર તાલુકાની વિવિધ ગામોની બત્રીસ ટીમો ભાગ લેશે. અને એમ અને આયોજન કરતા યુવા મિત્રોએ જણાવ્યું કે આ આયોજન યુવાન યુવાનોમાં સામાજિક રીતે સંગઠિત થઈ એકતા વધે એ હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. ની વાત જ્યાં ગામના સરપંચ શ્રી, રાજપુર જંગલ રાજપુર જંગલ ગામના સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી આનંદભાઈ, સ્થાનિક શાળાના શિક્ષક મિત્રો રાહુલ પટેલ, કામરાનભાઈ અને મોટી સંખ્યામાં યુવા મિત્રો અને વડીલો હાજર રહ્યા હતા. હાલમાં જ ડાંગમાં મંદિરોનું જીર્ણોદ્ધારનું કામ ચાલ કામ ચાલે છે. વિશ્વ હિન્દુ પરિષદના ધર્મેન્દ્ર ભવાની દ્વારા આગળના સમયમાં પણ આદિવાસીઓ માટે અને ખાસ કરીને છોટુ વસાવા માટે પણ પ્રાણી શબ્દોનો ઉપયોગ કર્યો હતો અને આજે ફરી ફરીવાર પાછું ડાંગમાં મંદિરના લોકાર્પણ દરમિયાન મીડિયામાં નિવેદન આપતા સીધો પ્રહાર બીટીપી પાર્ટી એટલે કે છોટુ વસાવાની ઉપર શાબ્દિક પ્રહાર કર્યો હતો, જેમાં ધર્મેન્દ્ર ભવાની દ્વારા છોટુ વસાવા છોટુ વસાવાને પ્રાણી સંબોધીને બલિ ચઢાવવા માટેનું નિવેદન આપ્યું હતું.
વીર હિન્દુ હતો, આજે પણ સનાતની ક્ષત્રિય વીર હિન્દુ છે અને આવતીકાલે પણ આદિવાસી સમાજ ક્ષત્રિય વીર સનાતની હિન્દુ છે, છે અને છે જ. જેમને સનાતન સાથે વાંધો છે કેવલ અલગતાવાદી સંગઠનોના લોકો નહીં, જે બીટીપી, બીટીટીએસ જેવા અલગ અલગ નામોથી અહીં ફરી રહ્યા છે, એમને હું કહેવા માંગુ છું, તમે નહીં, જેમને પણ સનાતન સાથે વાંધો છે એમની સામે વિશ્વ હિન્દુ પરિષદને વાંધો છે. અને અહીં ચાલશે તો કેવલ સનાતન ચાલશે, વિદેશી ધર્મ, વિદેશી વિચારધારા આ દેશમાં નથી ચાલવાની.
સુરત જિલ્લાના મહુવા અનાવલ રોડ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા લીલવણ અને કોસખાડી પર રૂપિયા નવ પોઈન્ટ જીરો ચાર કરોડના ખર્ચે નવનિર્મિત બે પુલોનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાના હસ્તે સંપન્ન થયું હતું. મહુવા અનાવલ રોડ ઉપર લીલવણ ખાડી અને કોસ ખાડી પરના બ્રિજ ઘણા જૂના અને સાંકડા હતા. ચોમાસા દરમિયાન પાણી વધારે આવતા આ બ્રિજ બંધ કરી દેવાતા હતા અને વિદ્યાર્થી તેમજ ગામના લોકોને ઘણી મુશ્કેલી વેઠવી પડતી હતી. પુલ બનાવવાથી ગામના લોકોને ઘણી રાહત થઈ અને ચોમાસા દરમિયાન મુશ્કેલી વેઠવાનો વારો નહીં આવશે.
પેલા બધા નમૂનો બોલાવે.
વાંસદા તાલુકાના ઉનાઈ ગામે મકર સંક્રાંતિનો આદિવાસી લોકમેળો વર્ષોથી યોજાય છે. હાલમાં ઉનાઈ ગામે બહારથી આવતા નાના મોટા વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયું છે અને ઉનાઈ ગામ મેળાની છાવણીમાં ફેરવાઈ ગયું છે. બાળકો માટે અને આજુબાજુના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર ચકડોળ, મોતકૂવો, ટોરાટોરા જેવી રાઈડો ઉનાઈના મેદાનમાં લાગી ચૂકી છે. ગુજરાત, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાંથી ઘણા ભક્તો ચૌદ જાન્યુઆરી ઉનાઈ માના દર્શન કરવા અને મેળાનો લુત્ફ ઉઠાવવા આવશે.
આ મેળો તેર તારીખે સવારે શનિવારથી સ્ટાર્ટ થઈ જશે અને આવતા વીસ તારીખ સુધી આ મેળો ચાલશે. અહીં દૂર દૂરથી લોકો આવશે અને આ મેળાના થકી અમારા ગામના તમામ જે વેપારીઓ છે એ આખા વર્ષનું અનાજ પાણી ભરે છે.